નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના ભાગો છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં મેઘરાજા મુસળધાર બેટિંગ કરી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.
ઘોડાની સીમમાં ધોધમાર વરસાદ. દાદાના તળાવવાળો વિસ્તાર.
ત્યારે જામનગરમાં પણ આજે મેઘરાજાની પધરામણી જોવા મળી રહી છે. જામનગરનું અલિયાબાડા ગામ છે, જ્યાં જોરદાર વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. તમે સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અલિયાબાડા ગામના છે, જ્યાં જોરદાર વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો ધ્રોલના અનેક ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં પણ વાવણી લાયક વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો સુકનવંતી મેઘ સવારી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લો, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલે આજે જમાવટ કરી છે. તો દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ છે, જેમાં આપણે વધુ શક્યતા વ્યક્ત કરી હતી, તે તમામ જિલ્લાઓમાં વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખૂબ જ મોટા પ્રમાણમાં આજે વરસાદની ગતિવિધિ વધતી નજરે પડી રહી છે. અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદના સમાચાર પણ સામે આવી રહ્યા છે.